નમસ્કાર મિત્રો, શિયાળો ચાલી રહ્યો છે પરંતુ લાગતું નથી, કારણ કે દેશમાં ક્યાંક ઠંડી, ક્યાંક ગરમી તો ક્યાંક માવઠાનો દોર ચાલી રહ્યો છે. હવામાનમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. પહાડીઓમાં બર્ફીલા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે મેદાની વિસ્તારોમાં તાપમાન ઝડપથી ઘટી રહ્યું છે. તેની પાછળ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, જેને લઈને ભારતીય હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે. દક્ષિણ આંધ્રપ્રદેશ, ઉત્તર તમિલનાડુ દરિયા કિનારાથી દક્ષિણ પશ્ચિમ અને અડીને આવેલા પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી પર નીચા દબાણનો વિસ્તાર આવેલો છે. પૂર્વીય પવનો સાથે સક્રિય પશ્ચિમી વિક્ષેપ છવ્વીસ ડિસેમ્બરની રાતથી ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારતને અસર કરશે, જેના કારણે ઘણા રાજ્યોમાં વરસાદ પડશે. આંધ્રપ્રદેશમાં પચીસ ડિસેમ્બરે ગાજવીજ અને વીજળી સાથે ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે, જ્યારે તામિલનાડુ, પુડુચેરીમાં પચીસ છવ્વીસ ડિસેમ્બરે હળવો વરસાદ થઈ શકે છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના રૂપમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પંજાબ અને તેની આસપાસના વિસ્તારોમાં સ્થિત છે અને સાયક્લોનિક સર્ક્યુલેશન દક્ષિણ પૂર્વ રાજસ્થાન પર સ્થિત છે. આ અસરોને કારણે હિમાલય વિસ્તારમાં હિમવર્ષા અને વરસાદની સંભાવના છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.